Good morning from Ghushmeshwar Mahadev. અત્યારે અમે છીએ વેરુલ ગામમાં, જ્યાં ઘુશ્મેશ્વર મહાદેવનું મંદિર છે. તમને જે પાછળ હોટેલ દેખાય છે ત્યાં ગઈકાલે અમે સ્ટે કરેલો. અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 7:30 અને અમે અત્યારે જઈએ છીએ આપણા 12 જ્યોતિર્લિંગમાંના એક jyotirling એવા ઘુશ્મેશ્વર મહાદેવના દર્શન કરવા અને ત્યાંથી પછી અમે elora caves ની વિઝિટ કરશું અને પછી આગળનો પ્રોગ્રામ તમને વિડીયોમાં જણાવશું. જો તમે આ વીડિયો જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને છેલ્લે સુધી જોજો. તમને જે પાછળ દેખાય છે એ ઘુશ્મેશ્વર જ્યોતિર્લિંગ, એટલે કે 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગના દર્શન તમે કરો છો અત્યારે. આ એક jyotirling એવું છે કે જે તમે એની શિવલિંગને સ્પર્શ કરી શકો છો. આ મંદિરનો ઇતિહાસ ઘણો જૂનો છે. એવું માનવામાં આવે છે કે ભગવાન shiv અહીં પોતાના ભક્તો ઉપર કૃપા વરસાવવા માટે નિવાસ કરતા હતા. આ મંદિરમાં મુખ્ય રીતે 18મી સદીમાં રાણી અહલ્યાબાઈ હોળકરે એનું પુનર્નિર્માણ કરાવ્યું હતું. અહીંનું શિલ્પકામ અને હેમાડપંથ શૈલીનું આર્કિટેક્ચર બહુ આકર્ષક છે. એ જ આ મંદિરની વિશેષતા છે. એવું પણ માનવામાં આવે છે કે grishneshwar મહાદેવના દર્શનથી જીવનના બધા દુઃખ દૂર થઈ જાય છે અને ભક્તોને મોક્ષ મળે છે. મહાશિવરાત્રિ અને શ્રાવણ મહિનામાં આ મંદિરનું વાતાવરણ કંઈક અલગ જ હોય છે. પેલું કહે ને કે અહીંના કંઈ bholenathના વાઇબ્સ, એ વાઇબ્સ કંઈક અલગ જ હોય છે. અત્યારે આપણે આવ્યા છીએ શિવાલય તીર્થકુંડના દર્શન કરવા. ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ કે શિવાલય તીર્થકુંડનું શું મહાત્મ્ય છે અને કેવો છે. તમને જે પાછળ kund દેખાય છે એ kund અને ઘુશ્મેશ્વર મહાદેવ એની સાથે એક કથા જોડાયેલી છે. આ કુંડમાં ghushma નામની એક shiv ભક્ત રોજ માટીના શિવલિંગ બનાવી અને આ કુંડમાં અર્પણ કરતી. એક દિવસ ઘુષ્માની મોટી બહેને ઘુષ્માના સૌથી મોટા પુત્રને મારી અને આ કુંડમાં નાખી દીધો. આ વાત ઉપરથી ભગવાન shiv ઘુષ્માની મોટી બહેન ઉપર ક્રોધિત થયા અને એને શ્રાપ આપવા માટે ગયા. આવું થવા છતાં પણ ઘુષ્માએ shiv ભગવાનને એવી વિનંતી કરી કે મારી મોટી બહેનને માફ કરી દો. આથી પ્રસન્ન થઈ ભગવાન ખુદ shiv અહીંયા સ્થાપિત થયા છે આ જગ્યા ઉપર, એટલે જ આ મંદિરનું નામ ઘુશ્મેશ્વર મહાદેવ પડેલું છે.
આ તીર્થકુંડના પાણીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, એટલે જ આને અમૃત તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભક્તોનું માનવું એવું પણ છે કે અહીં સ્નાન કરવાથી શરીર અને મન બંને શુદ્ધ થાય છે. અત્યારે અમે આવ્યા છીએ elora caves માં. આ તમને જે દેખાય છે એ elora caves માં ટિકિટ માટેની લાઈન છે. ક્રિસમસના હિસાબે બહુ જ ભીડ છે અહીંયા. ચલો તો પણ આપણે એની વિઝિટ કરીએ, કારણ કે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં એનું નામ છે. આજે આપણે વાત કરીશું વિશ્વવિખ્યાત અને ભારતીય સ્થાપત્ય કલા અને શિલ્પકલાનો અનોખો ચમત્કાર એવો elora caves ની ગુફામાં સ્થિત કૈલાસ ટેમ્પલની. તમે જે જોઈ રહ્યા છો એ કૈલાસ ટેમ્પલ એક જ પર્વતના એકમાત્ર ખડકમાંથી બનાવવામાં આવેલું છે અને આ મંદિર બનાવતા અબાઉટ 200 વર્ષ જેવો સમય લાગ્યો છે. આ મંદિરની થોડી આપણે માપ સાઇઝની વાત કરીએ તો 276 ફૂટ લાંબુ, 154 ફૂટ પહોળું અને 107 ફૂટ ઊંચું છે. એની વિશાળતા અને નકશીકામ એ જ એની અજાયબી છે. આવી અજાયબી જોતા એવું લાગે કે આવું મંદિર કોણે બનાવ્યું હશે? તો આ મંદિર આશરે 8મી સદીમાં રાષ્ટ્રકૂટ વંશના રાજા કૃષ્ણ પ્રથમ દ્વારા આ મંદિરની રચના કરવામાં આવી હતી. આ મંદિરના શિલ્પોમાં ધર્મ, સનાતન સંસ્કૃતિ અને ઐતિહાસિક કથાઓ દર્શાવવામાં આવી છે. આ મંદિરનું ધાર્મિક મહત્વ એવું છે કે આ મંદિરે શિવના દર્શન કરવાથી ભક્તોને અનંત આશીર્વાદ મળે છે. અત્યારે અમે છીએ elora caves માં. અમે ખૂબ મોટા પ્લાનથી આવ્યા હતા elora caves માં કે બધી caves આપણે એક્સપ્લોર કરશું, બધાની માહિતી તમને આપશું. પણ અમે ખાલી આજે તમને જે સામે દેખાય છે 16 નંબરની જે કૈલાસ ટેમ્પલ છે, જે ઉપરથી કોતરીને નીચે બનાવવામાં આવેલ છે. બીજી બધી caves વિઝિટ નથી કરી શકતા, એનું કારણ જો હું તમને બતાવું, એક આ છે. આના લીધે ને અમારી બધી પથારી ફરી ગઈ છે. આના લીધે કંઈ જોઈ નથી કે આને બહુ ડીંડકું કર્યા છે, એટલે આના લીધે અમે જોઈ નથી શકતા. ઓકે, આ ગુનેગાર છે. હાથ જોડીને માફી માંગો કે ભૂલ થઈ ગઈ, કે કયો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ કે આના લીધે હવે અત્યારે અમે આ caves છોડી હવે સીધા ઘર ભેગા થઈએ. તો આ સિરીઝ, આ વીડિયો બધું અહીંથી ખેલ ખતમ. જય માતાજી.